સિહોર એલ.ડી મુનિ હાઇસ્કુલ ખાતે પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં ગુજરાતના ત્રણ સહિત સત્યાવીસ લોકોના આત્માની શાંતિ માટે વિદ્યાર્થીઓ, શિક્ષક સ્ટાફ તેમજ આચાર્યશ્રી દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
થશે કદાચ કે ઓચિંતાના વેકેશન જેવા માહોલમાં સાહેબે કેમ આપણને બધાને ભેગા કર્યા. શાળાના કોઈ પણ કાર્યક્રમમાં એકતા થવા પાછળ શાળાનો કંઈક ને કંઈક હેતુ હોય છે. એવા જ કંઈક હેતુસર આપણે આજે અહીં એકત્રિત થયા છીએ. તમે, હું, આપણે સૌ ટીવીમાં સમાચાર જોતા હોઈએ છીએ, છાપામાં વાંચતા હોઈએ છીએ કે છેલ્લા ત્રણ ચાર દિવસ પહેલા જમ્મુ અને કાશ્મીરમાં કેટલાક ઇન્સાનિયતના દુશ્મનો, માનવતાના દુશ્મનો કે જેણે માનવ ઉપર જ ગંભીર હુમલો કરી કેટલાકને મોતને ઘાટ ઉતાર્યા. ખરેખર આપણા સૌ માટે છે, પણ છે તો બધા માણસો. આવા ઇન્સાનિયતના દુશ્મનો એના માટે કોઈ ધર્મ હોતો જ નથી, માત્ર માનવતા મરી ચૂકી છે. એના માટે એક જ વસ્તુ હોય છે કે હું એક જ સર્વશ્રેષ્ઠ, બાકી બધા નહીં. આવા લોકો માટે ઈશ્વરને ઉત્તમ જન્મ આપે એને નવો, એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ. તસ્માત અપરિહાર્ય ન શોચિતુમ અર્હતિ અર્જુન. અર્જુનને આવું કીધું છે કે અર્જુન, કે જેનો જન્મ છે એનું મૃત્યુ તો નક્કી જ છે, એનું મૃત્યુ નક્કી છે, એનો ફરીવાર જન્મ છે. આ ઘડિયાળ છે સૃષ્ટિની. પણ જન્મ મૃત્યુ એ ઈશ્વરના હાથમાં છે.
અપમૃત્યુ, આ ખરેખર અપમૃત્યુ કહેવાય, ઈશ્વરીય મૃત્યુ નથી. એવા સમયે આપણા જીવનમાં પણ ક્યારેય આવો યોગ ન બને એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં ક્યારે અપમૃત્યુનો યોગ ન બને અને જીવનમાં ઈશ્વર આપણને પણ સદબુદ્ધિ આપે કે આપણે હંમેશા સત્યના રાહ પર ચાલીએ, બીજાનું ભલું કરવાની વૃત્તિ રાખીએ, બીજાનું સારું કરવાની વૃત્તિ રાખીએ. પેલા ગીતમાં કીધું ને, તેરી પનાહ મેં હમેં રખના, હે સીખે હમ નેક રાહ પર ચલના. આ જે ભજનના શબ્દો છે, આ ગીતના શબ્દો છે, એ ખરેખર હૃદયમાં ઉતારવા જેવા છે. ગઈકાલે સાહેબનો મારી ઉપર ફોન હતો કે આપણે એક માનવતાને ખાતર આવો એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે આપણી શાળામાં રાખવો જોઈએ. ગમે મૃત્યુ પામનારો કોઈ બી માનવ હોય, ગમે એ ધર્મનો હોય, ગમે એ જાતિનો હોય, પણ આપણો ભાઈ હતો. એને માટે આપણે આજે બે મિનિટનું મૌન પાળી એમને શ્રદ્ધાંજલિ આપશું. વિશેષમાં બે શબ્દ આપણે સતીશભાઈ પણ કહેશે.
જે પહલગામમાં જે આતંકી હુમલો થયો એમાં આપણા જે દેશવાસીઓ છે એ મૃત્યુ ભેટ્યા છે, એમને શ્રદ્ધાંજલિ દેવા માટે આપણે એકઠા થયા છીએ. તો સૌ વિદ્યાર્થી આંખો બંધ કરી ટટ્ટાર બેસી,
ઊભા ઊભા કરી ઊભા બધા ઊભા થઈ જાઓ.
હા, દરેક વિદ્યાર્થી પોતાની જગ્યા પર છે ઊભા થઈ જાય. આપણે ઓમની સાથે છે એ મૌન શરૂ કરીશું અને ઓમ શાંતિ સાથે પૂર્ણ કરીશું. ઓમ ઓમ શાંતિ શાંતિ. બધા વિદ્યાર્થીઓ પોતાની જગ્યા પર છે બેસી જાય. એ આપણું જમ્મુ અને કાશ્મીર. તમારામાંથી ઘણા બધા લોકો જાણતા હશે કે જ્યારે આપણે અમરનાથની યાત્રાએ જવાનું હોય તો ત્યાં જવા માટેના બે જ રસ્તા છે, એક પહલગામ અને બીજો છે એ બાલતાલ. બાલતાલનો રસ્તો છે એ થોડા સીધા ચઢાણવાળો છે, એટલે મોટાભાગના યાત્રિકો છે એ પહલગામથી જ છે અમરનાથની યાત્રાએ જતા હોય છે. અને જમ્મુ અને કાશ્મીર એ એક એવો ભાગ છે કે ત્યાં આપણને સ્વર્ગની અનુભૂતિ થાય અને એ જ જગ્યા પર છે જેને મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે એ જગ્યા પર છે એ આપણા ભારતીયો છે એને આતંકીઓએ છે એ ગોળીથી ઠાર કર્યા છે. તમે ન્યૂઝમાં ને એમાં જોતા હશો તો જે બધા દ્રશ્યો આપણે જોઈએ એ આપણને વિચલિત કરે કે આપણે શું કરવું. ગઈકાલની ભાવનગરમાં જે પિતા પુત્રની સ્મશાન યાત્રા જુઓ, ભલે આપણે માનવતાથી જોડાયેલા, માનવતાના સંબંધથી આપણે આપણા ભાઈ બહેન હોય, છતાં પણ આપણને રડવું આવી જાય એવા એ બધા દ્રશ્યો છે. ખરેખર આપણે બધા એક સદભાવના કેળવવાની છે અને આવી ઘટના ફરી ક્યારેય ન બને એના માટે આપણે સૌએ એકજૂટ થવાનું છે. અને અંતે તો ખાલી એટલું જ તે કે આપણે બધા આ જે કોઈ મૃત્યુ પામ્યા છે એમને હૃદયથી શ્રદ્ધાંજલિ આપીએ અને એમના પરિવારો છે એને આપણે સાંત્વના આપીએ. Thank you. The Sihor education society સંચાલિત શ્રી એલ ડી મુનિ શાળાના ટ્રસ્ટીઓ શ્રી, આચાર્યશ્રી, સારસ્વત મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા આજે અમારી શાળાના પટાંગણમાં આપણે સૌ જાણીએ છીએ તેમ જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે આતંકીઓએ હુમલો કર્યો, આપણા નિર્દોષ ભારતીયોને છે એ માર્યા, આ ઘટનાને શ્રી એલ ડી મુનિ હાઇસ્કુલ તથા અમારા ટ્રસ્ટીઓ, આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ સખત શબ્દોમાં છે એ વખોડે છે. આ ઘટના છે એ ખરેખર નિંદનીય છે. આ માનવતા ઉપર હુમલો છે. આવી ઘટના ફરીવાર ક્યારેય ન બને એ માટે આપણે સૌએ જાગૃત રહેવું છે એ ખૂબ જરૂરી છે. આ પહલગામ છે, જમ્મુ કાશ્મીર છે, એ ખરેખર છે આપણા ભારતનું છે એ સ્વર્ગ ગણાય. આ આપણા માનવતા ઉપર અને આપણા સ્વર્ગ ઉપર હુમલો થયેલો છે. આ ઘટનાને અને આ હુમલાને અમે શાળા પરિવાર સખત શબ્દોમાં વખોડીએ છીએ અને જે કોઈ મૃત્યુ પામ્યા છે એને સમગ્ર શાળા પરિવાર, ટ્રસ્ટીશ્રી, આચાર્યશ્રી અને શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ છે એ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ.